અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી જ અસર ગુજરાતમાં પડી શકે છે. ખાસ કરીને ગુજરાતમાં તારીખ 16થી લઈને 24 તારીખ સુધી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. ખાસ કરીને આજે જન્માષ્ટમીનો પાવન તહેવાર છે, પરંતુ ક્યાંક સૌરાષ્ટ્રમાં જે લોકમેળા ખૂબ જ પ્રખ્યાત ગણાય છે એમાં પણ વરસાદ છે તે સાંજના સમયે વિઘ્ન બની શકે છે એવી શક્યતાઓ સામે આવી રહી છે. આજના દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે, તેની સાથે હવામાન નિષ્ણાંતોનું શું માનવું છે કે આગામી દિવસોમાં કેટલો વરસાદ આવશે, કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિભારે વરસાદ આવી શકે છે, તેના વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું ને ખાસ કરીને આજના દિવસના વરસાદને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. વિગતે ચર્ચા કરવામાં આવે ખાસ કરીને ગુજરાતમાં વરસાદની, તો સવારે 9 વાગ્યાની આસપાસ ગુજરાતમાં ધીરો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભાવનગરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં સવારમાં જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મહેસાણામાં પણ ક્યાંક એલર્ટ જોવા મળી રહ્યું છે, વડોદરામાં એલર્ટ જોવા મળી રહ્યું છે, વલસાડમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે લગભગ 11 વાગ્યાના સમયની, તો 11 વાગે હવે આ વરસાદ છે તે ધીરે ધીરે વધી રહ્યો હોય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. વડોદરાની આસપાસના જેટલા પણ વિસ્તાર છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે. વલસાડમાં પણ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર જોવા મળી શકે છે. મહેસાણા છે, પાલનપુર છે, તેની સાથે જો વાત કરવામાં આવે રાજસ્થાનના વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તે બાદ જો વાત કરવામાં આવે બપોરના સમયની, બપોરે લગભગ 1 વાગ્યાની આસપાસ આ વરસાદ ભારે પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઉનામાં જોઈ શકાય છે કે વરસાદ દેખાઈ રહ્યો છે, જૂનાગઢમાં હળવો વરસાદ પડી શકે છે, જામનગરમાં હળવો વરસાદ પડી શકે છે, ગાંધીધામમાં હળવો વરસાદ દેખાઈ રહ્યો છે. તેની સાથે જે રાજસ્થાનના વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. દાહોદના આસપાસના વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ વિંડીના માધ્યમથી આપણે જોઈ રહ્યા છે. એ બાદની જો વાત કરવામાં આવે લગભગ 3 વાગ્યાની આસપાસ આ વરસાદ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. દ્વારકામાં ઠંડા પવન ફૂંકાઈ શકે છે એવી શક્યતાઓ છે. જામનગરમાં ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે, જૂનાગઢ છે, તેની સાથે ગાંધીધામ છે, મહેસાણા છે, અમદાવાદમાં પણ હવે વરસાદ છે તે બપોરના સમયે વધી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે સાંજના 4 વાગ્યાની આસપાસ હવે જે સૌરાષ્ટ્ર બાજુનો જે વિસ્તાર છે કે જ્યાં લોકમેળા યોજાતા હોય છે એ લોકમેળામાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ વિઘ્ન બની શકે છે એવી શક્યતાઓ છે. કારણ ફક્ત એટલું જ છે કે ભાવનગરમાં વરસાદ જોવા મળી રહ્યો છે, જામનગરમાં વરસાદ દેખાઈ રહ્યો છે, તેની સાથે અમદાવાદની આસપાસના વિસ્તારો છે ત્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે 6 વાગ્યાની આસપાસ હજી પણ આ વરસાદ છે તે ગુજરાતમાં યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરત છે, વડોદરા છે, દાહોદ છે, તેની સાથે ડુંગરપુર જે રાજસ્થાન બાજુનો ભાગ છે ત્યાં પણ વરસાદ પડી શકે છે. પાલનપુર, મહેસાણા, અમદાવાદ છે, ખાસ કરીને ગાંધીધામ જે કચ્છનો વિસ્તાર છે અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ આજના દિવસ માટે વ્યક્ત કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી પણ સમજી શકાય છે કે જે પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર લોકમેળા યોજાતા હોય છે, એ લોકમેળામાં ક્યાંક ને ક્યાંક વરસાદ આજના દિવસ માટે વિઘ્ન બની શકે છે એવી શક્યતાઓ સાંજના 5 વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે 7 વાગ્યાની આસપાસ, 7 વાગે પાલનપુર, મહેસાણા અને અમદાવાદમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જે આસપાસના વિસ્તાર છે ત્યાં ક્યાંક એલર્ટ આપવામાં આવ્યું છે. મહેસાણામાં પણ રેડ એલર્ટ દેખાઈ રહ્યું છે, પાલનપુરમાં પણ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ અને તેની આસપાસના જેટલા પણ વિસ્તાર આવેલા છે તેની સીધી જ અસર આજે સિસ્ટમ સક્રિય થઈ છે એમાં અસર જોઈ શકાય છે. વડોદરા છે, ભાવનગર છે, થાન છે, તેની સાથે આજે રાજસ્થાનનો વિસ્તાર આવેલો છે ત્યાં પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. અને અંતે જો વાત કરવામાં આવે રાતના સમયની, તો રાતના સમયે પણ ક્યાંક સમગ્ર ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ છે તે પડી શકે છે. દાહોદમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અમારા એડિટર ગોપી ઘાંઘરે જે સમયે હવામાન નિષ્ણાંત paresh goswami સાથે આ વિષયને લઈને વાતચીત કરી હતી કે આગામી કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે, તે સમયે તેમનું શું માનવું છે તે પણ સાંભળીએ.
હવે જે વાત કરવા જઈએ તો આમ તો ઘણા સમયથી જે એક અમારું અનુમાન હતું કે ભાઈ બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને એ વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 16 ઓગસ્ટથી લઈ અને 24 ઓગસ્ટ દરમિયાન એક સારો એવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં એ રાઉન્ડ છે એ સાર્વત્રિક હશે. આવું ઘણા સમયથી એક અમે અનુમાન લગાવી રહ્યા હતા. હવે જોવા જઈએ તો એનો જે ટ્રેક હોય છે બેન, એ ટ્રેક પણ અમે ત્યારે જણાવ્યું હતું કે એ ટ્રેક છે એ મુજબ આંધ્રપ્રદેશના અમુક ભાગો થઈ મહારાષ્ટ્ર સુધી આવશે અને મહારાષ્ટ્રથી દક્ષિણ ગુજરાતના માર્ગે સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ વધશે. અને અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે પણ એ જ મુજબનો ટ્રેક છે ને હવે એ ટ્રેકને ચેન્જ થવાના ચાન્સ નહીં વધશે, એટલે હવે એ ટ્રેકમાં કોઈ ફેરફાર નહીં થાય. આ જ પ્રકારે આ ટ્રેક ઉપર એ સિસ્ટમ છે ચાલવાની છે. મહત્વનું એ છે કે એ સિસ્ટમ છે આમ તો છેલ્લા 2-3 દિવસથી બંગાળની ખાડીમાં બની રહી હતી. એ સિસ્ટમ બની અને ઓડિશાના ભાગો અને આંધ્રપ્રદેશના ભાગો ઉપર આવી, એટલે કે જમીન ઉપર લેન્ડિંગ થયું એનું, ત્યારે એ વિજયવાડા અને પેલું વિશાખાપટ્ટનમ, વિજયવાડા અને વિશાખાપટ્ટનમની વચ્ચે આવી અને લગભગ 30 કલાક સુધી એ સિસ્ટમ છે બેન સ્થિર થઈ ગઈ હતી. ચોક્કસ એક weather expert તરીકે અમને પણ એક ચિંતા હતી કે એક તો 1 થી 15 ઓગસ્ટમાં કોઈ વરસાદ છે નહીં, હવે આ સિસ્ટમ સ્થિર થઈ છે. ઘણી વખત એવું બનતું હોય કે કોઈ સિસ્ટમ આગળ વધતી હોય, જો એ સિસ્ટમ કોઈ એક જગ્યાએ સ્થિર થઈ ગઈ છે, 10 કલાક કરતા પણ વધારે સ્થિર થાય તો પછી એનો ટ્રેક ચેન્જ થતો હોય છે. એટલે ત્યારે અમને એવું લાગતું હતું કે જો આનો ટ્રેક ચેન્જ થશે તો આપણે વરસાદ માટે હજુ પણ લાંબી રાહ જોવી પડશે. પણ આમ તો દ્વારકાધીશની કૃપાથી ખૂબ સારા સમાચાર અત્યારે એ છે આજની તારીખે આજે 15 ઓગસ્ટના રોજ ફરીથી એ સિસ્ટમ મુવમેન્ટ કરવાનું ચાલુ થઈ ગયું છે. હવે એ સ્થિર નથી અને હવે ફરીથી એ ઉત્તર પશ્ચિમ દિશાના ટ્રેક ઉપર ચાલી રહી છે. એટલે આપણું જે અનુમાન હતું એ જ ટ્રેક ઉપર એ સિસ્ટમ આવવાની છે. અત્યારે જમીનથી 3 કિલોમીટરની ઊંચાઈ ઉપર એ સિસ્ટમ છે. એનો જે સંપૂર્ણ જે ઘેરાવો હોય છે એ 700 કિલોમીટરમાં લંબાયેલો છે. એના આઉટર ક્લાઉડ છે એ ખૂબ સ્ટ્રોંગ છે અને સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ છે એ અત્યારે થોડોક વધારે મજબૂત છે, વધારે વરસાદ આપવા માટે સક્ષમ છે. અને અત્યારે જે સિસ્ટમનું જે સ્વરૂપ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. હવે આ સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધી રહી છે, એટલે એવું લાગી રહ્યું છે કે આવતીકાલે 16 તારીખે આ સિસ્ટમ છે મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે. હવે આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી આવશે એટલે ત્યાંથી એનો જે શિયર ઝોન હોય છે એ અરબ સાગર સુધી લંબાશે અને અરબ સાગરમાં પણ અત્યારે કરંટ છે અને એમાં પણ છેલ્લા 2 દિવસથી જે આ સિસ્ટમ બની અને આગળ વધી છે, આ સિસ્ટમની અસરથી છેલ્લા 2 દિવસથી અરબ સાગરમાં પણ જે થોડુંક તોફાન જોવા મળી રહ્યું છે. એટલે સૌપ્રથમ તો હું આપના માધ્યમથી દરેક ગુજરાતીઓને અપીલ કરી રહ્યો છું કે જન્માષ્ટમીનો માહોલ છે, આ સમયગાળા દરમિયાન લોકો પ્રવાસમાં નીકળતા હોય, જો કોઈ દરિયાકાંઠે ફરવા નીકળતા હોય તો સાવચેતી રાખવી જરૂરી છે, કેમ કે અત્યારે દરિયામાં ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવનાઓ છે. આ સિસ્ટમને એટલી તીવ્ર અસર અત્યારે જોવા મળી રહી છે. સાથે દરિયાની અંદર થોડુંક તોફાન છે એટલે માછીમાર ભાઈઓએ પણ હમણાં દરિયામાં પ્રવેશ ન કરવો એ આપણા બધાના હિતમાં રહેશે. હવે આ સિસ્ટમનો જે શિયર ઝોન છે એ મહારાષ્ટ્ર થઈ અને અરબ સાગર સુધી લંબાશે તો અરબ સાગર પણ સક્રિય છે, જેને કારણે આ સિસ્ટમ વધારે મજબૂત બની અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશરમાં પરિવર્તિત થશે. હવે આ લો પ્રેશર છે એ આપણે ઉપરથી પસાર થશે એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર થઈ અને આગળ વધશે, પણ એનો ઘેરાવો 700 કિલોમીટરનો છે. એટલે બેન એના જે આઉટર ક્લાઉડ હશે એ સિસ્ટમ જ્યારે એનો સેન્ટ્રલ પાર્ટ અને એના જે સ્ટ્રોંગ પાર્ટ જ્યારે સૌરાષ્ટ્ર ઉપર હશે ત્યારે એના આઉટર ક્લાઉડ છે એ લગભગ દક્ષિણ રાજસ્થાન સુધી લંબાયેલા હશે, એટલે એને કારણે આમાં સાર્વત્રિક વરસાદ થવાની સંભાવનાઓ છે. લગભગ હું માનું ત્યાં સુધી ગુજરાતના 90% વિસ્તારોને આ વરસાદનો લાભ મળવાનો છે. હવે એમાં જો વરસાદની વાત કરવા જઈએ તો કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે એની જે એક આપણું એક અનુમાન છે એની અંદર આમ તો ગઈકાલે પણ છૂટાછવાયા અમુક વિસ્તારમાં વરસાદ જોવા મળી. આજે પણ સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને આવતીકાલથી વરસાદની તીવ્રતા વધવાની છે. હવે જે આ ધીમે ધીમે જેમ સમય પસાર થતો જશે એમ વરસાદની તીવ્રતા વધતી જશે, જેમાં બેન ખાસ કરીને 18, 19 અને 20 ઓગસ્ટ આ 3 દિવસ હશે એમાં બધા મિત્રોએ સાવચેત રહેવું પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર 10 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આઇસોલેટેડ વિસ્તારમાં કદાચ 15 ઇંચ સુધી પણ વરસાદ પહોંચી શકે ને એક નાની એવી અતિવૃષ્ટિ આપણે કહીએ ને એ પ્રકારના માહોલો છે જોવા મળી શકે છે. ઓછા ટાઈમની અંદર આટલો વરસાદ પડશે તો ઘણી જગ્યાએ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ આવી શકે છે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં આમ જોવા જઈએ તો કચ્છ જિલ્લામાં પણ 2025ના ચોમાસામાં કોઈ ખાસ સારા એવા વરસાદનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું, પણ આ રાઉન્ડની અંદર કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક તમામ તાલુકાઓની અંદર એવરેજ 1 ઇંચથી લઈ અને 4-5 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો છે જેમાં નવો જિલ્લો વાવથરાદ હોય, બનાસકાંઠા છે, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીના ભાગો છે, એ તમામ ભાગોની અંદર 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે જે આપણે મધ્ય ગુજરાતના અમદાવાદ હોય, ગાંધીનગર છે, આણંદ, નડિયાદ, વડોદરા છે, વિરમગામ છે, આ તમામ વિસ્તારો એવા છે કે જેની અંદર સામાન્યથી મધ્યમ એટલે લગભગ કહી શકાય કે 1 ઇંચથી લઈ અને 3-4 ઇંચ સુધીના વરસાદ, એટલે કચ્છમાં જે વરસાદોની સંભાવનાઓ છે એવી જ સંભાવનાઓ મધ્ય ગુજરાતના ભાગોની અંદર દેખાઈ રહી છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે હશે, જેમાં મહીસાગર હોય, દાહોદ, ગોધરા છે, છોટાઉદેપુર છે, આ તમામ વિસ્તારોની અંદર લગભગ 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો ખૂબ વરસાદો પડવાના છે. એવું કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને આ વરસાદનો રાઉન્ડ છે એ ગમરોળી નાખશે, કેમ કે આ સિસ્ટમના સ્ટ્રોંગ પાર્ટ છે એ ત્યાંથી જ પસાર થવાના છે. અત્યારે જે ટ્રેક ઉપર સિસ્ટમ આવી રહી છે એ મુજબ ત્યાંથી પસાર થશે, એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય, પછી ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા છે કે સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો જોવા મળશે. એ સાથે સૌરાષ્ટ્રના પછી ભાવનગર, બોટાદ હોય, અમરેલી હોય, ગીર સોમનાથ હોય, જુનાગઢ, એ તમામ વિસ્તારમાં પણ સારા વરસાદની સંભાવનાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ એકંદરે સારો વરસાદ જોવા મળશે અને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ લગભગ મારું માનવું છે કે 5 ઇંચ કરતા વધારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે બેન, આ વરસાદી સિસ્ટમ છે એ ખૂબ સ્ટ્રોંગ છે અને મહત્વનું છે ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહી છે. હવે ધીમી ગતિએ આગળ વધી રહી છે એટલે 16 તારીખ આવતીકાલ છે, આવતીકાલથી ભલે વરસાદની તીવ્રતામાં વધારો થાય, 16-17માં મધ્યમ વરસાદ હશે, 18, 19, 20માં અતિ ભારે હશે, પછી 21, 22, 23 અને 24 આ 4 દિવસ એવા હશે કે 4 દિવસ દરમિયાન આઉટર ક્લાઉડ છે આપણી ઉપરથી પસાર થતા હશે. કેમ કે સેન્ટ્રલ પાર્ટ જેનો હોય છે એ કદાચ અરબ સાગરમાં આગળ દ્વારકા થઈ અને ત્યાંથી અરબ સાગરમાં આગળ પશ્ચિમ દિશામાં નીકળી જશે, તો પણ એના આઉટર ક્લાઉડ છે આ ગુજરાત ઉપર હશે, જેને કારણે 21થી લઈને 24 તારીખમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદો તો ચાલુ જ રહેશે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં બેન એટલું કહી શકાય કે વરસાદો છે એ સારા એવા પડવાના છે અને આપણે બધાએ આનાથી સાવધાન રહેવાનું છે.
તમારું શું માનવું છે આ સમગ્ર વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.